પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે ઓલપાડ તાલુકાના મોર ગામે એક પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે સાકાર થનારી આધુનિક સુવિધાઓથી સજ્જ હાઈસ્કૂલનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ અવસરે સુરતના સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ માટે કોમ્પ્યુટર લેબ, પ્રોજેક્ટર, આઉટડોર રમતો માટેનું મેદાન, ગાર્ડન, પ્રાર્થના ખંડ, ભોજન ખંડ અને પીવાના શુદ્ધ મિનરલ વોટર પ્લાન્ટ સહિતની આધુનિક સુવિધા ઉપલબ્ધ થશે. સુવિધાયુક્ત ભવન સાકાર થવાના કારણે તેમજ આધુનિક સ્માર્ટ ક્લાસના કારણે બાળકોને આધુનિક અને વૈશ્વિક સ્તરનું શિક્ષણ મળશે.
વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે ઓલપાડ તાલુકાના મોર ગામે રૂપિયા એક પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે સાકાર થનારી આધુનિક સુવિધાઓથી સજ્જ હાઈસ્કૂલનું ખાતમુહૂર્ત કરાયું હતું. હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ માટે કોમ્પ્યુટર લેબ, પ્રોજેક્ટર, આઉટડોર રમતો માટેનું મેદાન, ગાર્ડન, પ્રાર્થના ખંડ, ભોજન ખંડ અને પીવાના શુદ્ધ મિનરલ વોટર પ્લાન્ટ સહિતની આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ થશે. સુવિધાયુક્ત ભવન સાકાર થવાના કારણે તેમજ આધુનિક સ્માર્ટ ક્લાસના કારણે બાળકોને આધુનિક અને વૈશ્વિક સ્તરનું શિક્ષણ મળશે. આ અવસરે મંત્રીએ શાળાના નિર્માણ માટે ગ્રાન્ટમાંથી રૂપિયા દસ લાખ આપવાની જાહેરાત કરી હતી. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે મોર ભગવા ઓલપાડ તાલુકાના છેવાડાનું ગામ છે. આ ગામ સમગ્ર ગુજરાતનું સૌથી મોટું ગામ છે અને અહીં વસ્તી સંખ્યાની દ્રષ્ટિએ વધુ લોકો વસે છે. ગામના લોકો દરિયામાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. વર્ષો જૂની મોર હાઈસ્કૂલમાં ગામના અનેક યુવકો અને યુવતીઓએ ઉચ્ચ અભ્યાસ કરીને સારા સ્થાનોએ નિમણૂક મેળવી ગામનું નામ રોશન કર્યું છે, જે ગૌરવની વાત છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાને દરેક મંત્રી અને સાંસદને એક ગામ દત્તક લેવા અને એ ગામનો વિકાસ કરી સમૃદ્ધ બનાવવા માટે અપીલ કરી હતી, ત્યારે મોર ગામને દત્તક લઈ ગામને વિકાસ તરફ આગળ વધારવાની કોશિશ કરી છે. ગ્રામજનોના સહયોગથી મોર હાઈસ્કૂલ હવે આધુનિક સુવિધાઓથી સજ્જ થવા જઈ રહી છે. વિદ્યાર્થીઓને સમૃદ્ધ અને આધુનિક હાઈસ્કૂલમાં શિક્ષણ મેળવવા સાથે સર્વાંગી વિકાસની તક મળશે. શાળામાં કમ્પ્યુટર લેબ, મિનરલ વોટર અને અન્ય તમામ આવશ્યક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે, જે વિદ્યાર્થીઓના શિક્ષણને વધુ સુવિધાજનક અને પ્રગતિશીલ બનાવશે. આ શાળાનું નિર્માણ થવાથી મોર, ભોગાવો, દેલાસા, મિર્જાપુર, જીણોદ સહિતના ગામોના બાળકો અહીં અભ્યાસ કરી શકશે અને તેમના માટે ઉત્તમ શિક્ષણની નવી તકો સર્જાશે.